હલો.
અ, બેન, જિલ્લા પ્રાથમિક અધિકારી શ્રી બોલે છે?
હા.
બેન, હું જામખંભાળિયાથી ચંદુભાઈ બોલું.
હા,
અ, આપ ફ્રી હો તો બે પાંચ મિનિટ આપ જોડે વાત કરી શકું બેન?
રસ્તામાં છું અત્યારે ભાઈ.
બેન, થોડુંક મુદ્દો મુદ્દો થોડોક છે ને બેન, ગંભીર બાબતનો છે.
રજ હા.
જો આપ ફ્રી હો તો બે પાંચ મિનિટ આપો ને.
હા હા, બોલો ને.
બેન, આ તાલુકા શાળા નંબર આ જીવીજે હાઈસ્કૂલ પાસે છે, એ તમારા અંડરમાં આવે ને?
હા.
તો બેન, ન્યાનો એક વિડીયો મારી પાસે આવ્યો, જેમાં છોકરાઓને જો જેમાં છોકરાઓને કામ કરાવતા હોય.
હમ હમ
હલો.
હા હા, બોલો.
તો આચાર્ય જોડે મારી વાત થઈ, એટલે તમારી ટીમમાં બેન કોઈ નંદણિયા સાહેબ કરીને છે?
હા. હા, ટીપીઓ છે.
હા, તો એ એ સાહેબે આચાર્ય નંદાણીયા સાહેબને ફોન કર્યો કે ભાઈ, આ બાબતે મીડિયાવાળાને પ્રેસવાળાને મને સવાલ પૂછે છે, તો મારે આ છોકરાઓ જે કામ કરી રહ્યા છે એ બાબતે મારે જવાબ આપવો પડે છે.
હમ
તો નંદાણીયા સાહેબ એમાં એ આચાર્ય સાહેબને એવો જવાબ આપે છે કે કાંઈ વાંધો નહીં, મીડિયામાં આવે કે સમાચારમાં આવે કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થાય, અમારે જોવા આવવું છે ને કાર્યવાહી અમારે કરવી છે, છોકરાઓ પાસે તમે કામ કરાવો.
હમ
નંદાણીયા સાહેબ તમારા એવું જવાબ આપે છે.
એટલે શું કરાવતા હતા? શું શું કરાવતા હતા?
બેન બેન સાફ સફાઈ.
એટલે અત્યારે તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત દરેક કર્મચારી વિદ્યાર્થીને સરકારની ગાઈડલાઈન જ છે કે સ્વચ્છતા પખવાડિયું ઉજવવું પહેલી સપ્ટેમ્બર થી પંદરમી સપ્ટેમ્બર સુધી.
બેન, ડેલી સર્વિસ ડેલી સર્વિસ સાફ સફાઈ કરાવવું એવું આપણે ક્યાંય કાયદા મુજબનું ક્યાંય નિયમ છે બેન?
હા,
આ બાબતે આપણે કોઈ પણ જાતનું સરકાર,
સ્વચ્છતા પખવાડિયું, અત્યારે તો સ્વચ્છતા પખવાડિયું ચાલે છે ને.
હા, આ સ્વચ્છતા પખવાડિયું છે તો દરેક સ્કૂલમાં આ થાય છે, તમારું કેવું એવું છે એવું છે ને
ના, એટલે ઉપરથી સૂચના જ છે કે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સફાઈ રાખવાની, ઓફિસની સફાઈ પણ કરવાનું કહ્યું છે.
બેન? મારી વાત તમે સમજો, હું શું કહું છું કે હાલો અઠવાડિયા પૂરતું કદાચ તમારે સરકારે કીધું છે ને અઠવાડિયા પૂરતું કે સ્વચ્છતા અભિયાન, તો એ એવું એમાં ક્યાં લખ્યું છે કે છોકરાઓ પાસે આ સ્વચ્છતા કરાવવાની, સાફ સફાઈ બધી કામ નાના ફૂલકાઓ પાસે કરાવવાનું, એવું એમાં પત્રમાં ક્યાંય ઉલ્લેખ છે બેન?
હા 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 શિક્ષકોએ સ્થિતિ થાય એવું કરવાનું એટલે હા, એને કરવાનું જ છે, અમે કરીએ છીએ, કારણ કે આપણે કરશું તો જ બાળકોને એને એમ થશે ને કે આ સ્વચ્છતા પખવાડિયું છે એવું.
શિક્ષકોએ કરવાનું હોય કે શિક્ષકો? બેન, શીખાડવાનું અને કરવાનું એમાં ફેર હોય કે ન હોય?
હા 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 હા
તો આ એક બાળમજૂરી તરફનો આ ઈશારો કહેવાય. આ શું
આખો દિવસ કરાવે ને તો ભાઈ બાળ મજૂરી કહેવાય.
બેન?
થોડી વાર પૂરતું સ્વચ્છતાના ગુણ જાય એના માટે થોડી વાર કરાવ્યું હોય તો એ બાળ મજૂરી ન કહેવાય.
બેન બેન સ્વચ્છતાના ગુણ સ્વચ્છતાના ગુણ ઘરે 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 એના મા બાપ ન કરાવતા હોય બેન. સ્કૂલે આ મારા છોકરાઓને હું સ્કૂલે શું કામીને મૂકું કે ભણવા માટે? કોઈ બી તમે તમારા છોકરા હોય એને તમે શું કામીને સ્કૂલે મોકલો
બધી વાત ના, બધી વાત બધી વાત સાચી, પણ આખો દિવસ ન કરાવતા હોય ભાઈ ગઢવીભાઈ.
બેન? આખા દિવસનો આખા દિવસનું હું તમને નથી કહેતો, હું તમને એમ નથી કહેતો કે આખો દિવસ કરાવે છે, કે હું તો ખાલી એટલું પૂછું છું તમને કે સરકાર દ્વારા ક્યાંય પણ આવું ઓન પેપર આપવામાં આવે છે કે સ્કૂલોને બધેને ફરજિયાત છોકરાઓ પાસે આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરાવવાનો, એવો ક્યાંય પત્ર?
હા, ના, પણ શાળામાં શાળામાં શિસ્ત, સ્વચ્છતા, સંસ્કાર માટે થોડી વાર કરાવે તો એ વ્યાજબી.
હમ
બાકી તો સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય એનો એક વિષય એ છે ભાઈ, કે એને એ કરવાનો.
હા હા
પણ હું તમને એ જ પૂછું છું કે ભાઈ સખત ને આખો દિવસ કરાવે છે, થોડી વાર કરાવે છે?
નહીં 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 થોડી વાર થોડી વાર થોડી થોડી વાર આઠથી દસ મિનિટ આઠથી દસ મિનિટ છોકરાઓ પાસે હમણાં ડેલી સર્વિસ કામ કરાવે છે, બરાબર?
હું એમના આચાર્ય સાથે વાત કરાવી લઉં છું. હા હા, પણ ભેગા શિક્ષકો હશે ભાઈ, ખાલી વિદ્યાર્થી જ ના હોય, શિક્ષકો સાથે જાત મહેનતથી કરાવતા હશે ત્યાં.
બેન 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 એક એક મિનિટ એક મિનિટ વાત સાંભળો કે નાના ફૂલકાઓ છે એને જો અત્યારથી આ સ્વચ્છતાનું શીખવાડવાનું છે કે આપણે ભણાવવાનું છે?
હા,
સરકારને એટલું તમારા અધિકારી ઉપલી અધિકારી કોણ હોય ને તમને કે કેવી રીતે આ લોકો કહેતા હોય અમને ખ્યાલ નથી, એ તમને ખ્યાલ હોય, પણ હું પબ્લિક તરીકે ને છોકરાઓના જે મા બાપ વાલી તરીકે હું એટલું સમજુ છું કે આ ગેરલાયક છે અને આ ગેરકાનૂની છે અને આ આ ન થવું જોઈએ.
ના, એટલે નાના બાળકોને એને કરાવતા હોય તો હું એના આચાર્ય સાથે વાત કરી લઉં છું કે શું પરિસ્થિતિ છે, કેવી રીતે.
સરકારે નાના બાળકોનું જ કહું છું ને બેન, નાના બાળકોનું જ કહું છું, ન્યા ન્યાજી કરે છે નાના બાળકો જ કરે છે કામ, અને સરકાર પાસે અને નગરપાલિકાનો વિસ્તાર છે ને બેન,
હા હા હા, હું એટલે હા, નગરપાલિકા.
તો નગરપાલિકામાંથી ત્યાં ટીમ નથી આવી શકે એમ સ્વચ્છ કરવા માટે, ત્યાં સાફ સફાઈ કરવા માટે?
ભાઈ, શાળાની અંદર તો નગરપાલિકા ના આવે ને, બહાર આવતા હોય નગરપાલિકા કરવાને. સમયાંતરે જયારે બોલાવતા હોય છે ત્યારે કચરો લેવા કદાચ આવતા હશે.
હમ તો સરકાર
બાકી રૂમની ને ગ્રાઉન્ડની સ્વચ્છતા કરવા તો નગર પંચાયત થોડા કેમ્પસમાં આવતા.
બેન, જો સ્કૂલ આપણું મંદિર કહેવાય ને બેન, આપણી સ્કૂલને આપણે શું લખીએ?
હમ
મંદિર લખીએ ને?
હા, એટલે જ સ્વચ્છ કરતા હોય ને ભાઈ, મંદિર હોય એટલે જ શિક્ષકને બધા પ્રાર્થના કરાવતા હોય, હા કરાવતા હોય.
તો બેન મારી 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 વાત સાંભળો, મારી મારી વાત સાંભળો બેન, સ્કૂલ સ્કૂલ મંદિર છે ને આપણું, મંદિર જ સમજો છો ને આપણે બધા મંદિર લખીએ કે ન લખીએ?
હા હા, તમારો પ્રશ્ન શું છે ભાઈ? હું હમણાં એના આચાર્ય ચર્ચા કરી લઉં છું.
પ્રશ્ન તમારી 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 ઓફિસ બેન ક્યાં છે અત્યારે?
આજ તો હું રજા ઉપર છું ભાઈ, ટ્રાવેલિંગ કરું છું.
હા ભલે રજા ઉપર છો, તમારી ઓફિસમાં સાફ સફાઈ જિલ્લા પંચાયતે માણસો છે ત્યાં સાફ સફાઈ કરવા વાળા બેન?
જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયતમાં. હા, તો હોય જ ને,
તો સ્કૂલેમાં કેમ નથી?
સ્કૂલે રાખ્યા જ હોય. પણ મેં તમને શું કીધું કે અત્યારે તો પહેલી સપ્ટેમ્બરથી પંદરમી સપ્ટેમ્બર સ્વચ્છતા પખવાડિયું છે.
તો સ્કૂલોમાં માણસો છે ને સાફ સફાઈ વાળા, તો જામખંભાળિયામાં કેટલા છે બેન? ખાલી હું જામ ખંભાળિયાનું પૂછું, તમને એ ખ્યાલ છે?
ના, એવી સ્કૂલે રાખ્યા હોય ભાઈ, એની કઈ માહિતી અમે એને રાખી હોય એટલે એ નથી ખબર.
તો ટૂંકમાં ઓન પેપર ઓન પેપર નથી ને બેન? તો તમે કહો છો કે સ્કૂલે રહી, હા પણ તો તમે કહો છો કે માણસો રાખ્યા હોય સ્કૂલે સાફ સફાઈ કરવા માટે, સરકાર આ બધું કંઈ આપે છે આ બાબતે ગ્રાન્ટ કે કોઈ જાતનું આપે છે આપણે સરકાર?
ઓન પેપર નથી ભાઈ. હા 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 હા,
કેટલા આપે મહિને બેન એક સ્કૂલ દીઠ? હલો,
સારું ભાઈ, તમારે અત્યારે હું ટ્રાવેલિંગમાં છું, તમારે જે કઈ પ્રશ્ન હોય કાલે આપણે ચર્ચા કરીએ હો.
okay okay ઓકે ઓકે બેન, thank you.